કલ્પિત કહીએ, ભ્રાંતિના મટ્યા ભણકારા રે લોલ.
ઓલ રમણ જગતને કલ્પિત કહીએ, આ ભ્રાંતિના વાગ્યા ભણકારા રે લોલ.
રમણ જગતને કલ્પિત કહીએ, ભ્રાંતિના મટ્યા ભણકારા રે લોલ.
ઓલ રમણ જગતને કલ્પિત કહીએ, ભ્રાંતિના વાગ્યા ભણકારા રે લોલ.
ભજન ગાવા ગયા તા, ભક્તિનો રંગ લાગ્યો, આવા સદગુરુનો સંગ અમને થયો રે લોલ.
ઓલ ભજન ગાવા ગયા તા, ભક્તિનો રંગ લાગ્યો, આવા સદગુરુનો સંગ અમને થયો રે લોલ.
રમણ કે જગતને કલ્પિત કહીએ, ભ્રાંતિના મટ્યા ભણકારા. આ કોઈને એક મિનિટ થાય ને નક્કી તો હાસુ, નકે ત્યાં સુધી જાજવાના નીર ગણવાના. ભગવાન શંકર ભગવાન જ્યારે પાર્વતીને આ જ્ઞાન દીધું તોય માતાજી વારંવાર પૂછતા કે આ હજી ખરેખર હવે આમાં કાંઈ ઘટતું નથી ને, આ શું છે ખરેખર બધું? હવે આટલેથી ને આમ જ છે ને. એટલે ભગવાને બહુ એક બે દાણ આમાં પ્રશ્ન કર્યા ને પછી છેલ્લો નિચોડ એમને કીધો ખરેખર. અને સાંભળવા જેવો નિચોડ તો આવડો હાથ છે, પણ એમની અદાથી બોલ્યા છે. એજી ઉમા કહું હું અનુભવ અપના, અરે સત હરિ હરિ ભજન જગત સબ સપના. ઉમા કે હું અનુભવ કહું, અપનો એટલે મારો, સત હરિ હરિ ભજન, બાકી જગત સબ સપના છે. કે આ સપનું છે અને તમે વિચાર કરજો ખરેખર કે આપણે ઊંઘમાં ક્યારેક આપણને સપનું આવી ગયું હોય, આપણે મેળિયું બની ગયું હોય, મોટું મોટું બધું થઈ ગયું હોય અને જાગવી તો કાંઈ ખરેખર નથી હોતું. એ સપનું હતું ને, એ બંધ આંખે આવ્યું હતું. અને આ જે છે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ને, આ સપનું છે ખરેખર. આ ઉઘાડી આંખે જોઈ રહ્યા છીએ અને આમાં વસાય એટલે બંધ થઈ જાય છે.
પણ એના પહેલાં જો આ થઈ જાય, એટલે આટલા જેટલા જેટલાને જો આ થઈ જાય જ્ઞાન છે, એ આ જીવ દિશામાં આખું જગત જે બળે છે આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી, તો આ સંતો ખરેખર એમાંથી તારવા માટેના સતત પ્રયાસ હોય છે. ખરેખર તમે જુઓ, જગતમાં ચાર વસ્તુ એવી છે કે પરમારથના કામ કરે છે. તરોવર, સરોવર, સંતજન, ચોથા વર્ષત મેઘ. પરમારથના કારણે આ ચારેય જરિયા છે. જે તરોવર કહેતા ઝાડ થાય, એના સાંયે ગમે એને બેહવાની કોઈને ના ન હોય, ફળ ખાવાની ના ન હોય. એવી રીતે સરોવરમાં માણા પીવે, પશુ પંખી પીવે, ઢોર ઢાખરે પાણી પીવે. તો સંતનું પણ એવું હોય છે કે સંતના શરણે આવ્યા પછી ખરેખર કેવો વ્યક્તિ છે, કોણ જ્ઞાતિનો છે, એ કાંઈ ન જોવે અને ખરેખર એ માથે હાથ જ મૂકી દે. અને તમે દાખલા જોઈ લો, લૂંટારા જેવા, ચોર જેવા, ડાકુ જેવા, અરે દારૂડિયા જેવા, જે જે સંતના શરણે ગયા ને બધાનો સ્વીકાર કરી લીધો છે. અને આવા જગતમાં જો કોઈ પાત્ર હોય ને તો બે છે. એક છે મા બાપ, એને પોતાના સંતાન કંઈક મારાથી સારું બને એવી અપેક્ષા હોય, અને બીજા છે ગુરુ, એને એવી જ કાયમ ઈચ્છા હોય કે મારાથી હવાયો મારો શિષ્ય બની જાય. આ બે પાત્ર જગતમાં એવા છે. બાકી તો આગળ જવા દેવામાં ક્યાંય રાજીપો નથી, પાછા જ મારે. આ બે પાત્ર એવા છે એ આપણાને ખરેખર નક્કી થયા. એટલે કેટલા વાગ્યા છે? 12 થયા.
જેટલા વાગે.